જય મહાદેવ. મિત્રો, આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને એ પણ સોમવારનો દિવસ. આજે સોમવતી અમાસ છે, જે વર્ષની ઉત્તમ અમાસ છે. આ અમાસને ભાદરવી અમાસ કે પિતૃ અમાસ પણ કહેવાય છે. મિત્રો, શ્રાવણ માસના આ છેલ્લા સોમવારે દરેક મનોકામના પૂર્ણ કરવા, જીવનમાં સુખ શાંતિ માટે શાસ્ત્રોમાં સોમવારે કરવાના ઉપાયો બતાવ્યા છે. શ્રાવણ માસના વીતી ગયેલા સોમવારે તમે કોઈ કાર્ય, વ્રત, ઉપવાસ ન કરી શક્યા હો તો શ્રાવણ માસના આ પાંચમા અને છેલ્લા સોમવારે તમે આ ઉપાય જરૂર કરજો. ભગવાન મહાદેવ તમારા ઘર પરિવાર પર સુખ સમૃદ્ધિ વરસાવશે. મિત્રો, જો તમે શ્રાવણ મહિનાના છેલ્લા આ વખતના પાંચમા સોમવારે મંદિરે જઈ શિવલિંગમાંથી એક ગુપ્ત વસ્તુ લઈ તેને ઘરે લાવશો તો તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. ઘરમાં એટલા પૈસા આવશે કે તમે ગણતા થાકી જશો. મિત્રો, હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ મહિનો સંપૂર્ણ રીતે ભગવાન શિવને સમર્પિત છે. આ પવિત્ર માસના સોમવારનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. આ મહિનાના સોમવારે શિવભક્તો માત્ર એક પાણીના લોટાથી શિવલિંગ પર જળ ચડાવી દે તો પણ ભગવાન શિવ ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું કહેવામાં આવે છે કે શ્રાવણ મહિનાના ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાથી અને સોમવારનું વ્રત રાખવાથી ભગવાન શિવની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે જાણીએ કે શ્રાવણ માસના આ છેલ્લા સોમવારે ભગવાન શિવના મંદિરે જઈ ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ અને શિવ મંદિરેથી પાછા આવીએ ત્યારે ત્યાંથી કઈ ગુપ્ત વસ્તુ લાવવી જોઈએ, જેથી ઘરમાં અન્ન અને ધનની કમી ક્યારેય રહેતી નથી. તમારા જીવનમાં ગમે તેવી મોટી સમસ્યા હોય, તમે કોઈ પણ બાબતથી દુઃખી હોવ, ચારે બાજુથી તમને માત્ર દુઃખ અને મુશ્કેલીઓ જ હોય, તો આ ઉપાય કરવાથી બધી જ મુશ્કેલી દૂર થઈ જશે. જીવનમાં સુખ શાંતિનો વાસ થશે, ધન ધાન્યના ભંડાર ભરાશે, સંપત્તિ સંતતિમાં વધારો થશે. મિત્રો, ભગવાન શિવના મંદિરે જઈ આ ઉપાય કરવાનો છે. પહેલો ઉપાય છે શિવલિંગ પર જળ ચડાવવું. ઘણા લોકો મંદિરે જઈ ત્યાંથી જ લોટો લઈ મંદિરના નળમાંથી લોટો ભરી જળ ચડાવે છે, પણ આ કાર્ય ખોટું છે.
તમારે ઘરેથી જ જળનો લોટો ભરીને જવાનું છે, કારણ કે ઘરેથી ભરેલા લોટામાં ઘરની બધી જ સમસ્યા સમાય છે અને એ જળ ભગવાન શિવને ચડાવવાથી ભગવાન શિવ એ બધી સમસ્યા પી જાય છે. માટે ઘરેથી જ જળનો લોટો ભરી લેવાનો છે અને તેમાં ચાર પાંચ ટીપા ગંગાજળના નાખવાના છે, કારણ કે ગંગાજળ વગર તમારી પૂજા પૂર્ણ થતી નથી. ગંગાજળ નાખશો તો તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. બીજો ઉપાય છે ભગવાન શિવને બીલીપત્ર ચડાવવાનો. બીલીપત્ર ખૂબ જ શુભ છે, જે ભગવાન શિવને અતિ પ્રિય છે. ભગવાન શિવને બીલીપત્ર ચડાવવાથી અનેક ગણું ફળ મળે છે. મિત્રો, બીલીપત્ર એક એવું પત્ર છે કે જે બીજા કોઈએ શિવલિંગને ચડાવેલ બીલીપત્રને પણ તમે લઈ અને ફરીથી ચડાવી શકો છો, તો પણ ભગવાન શિવ તમારી પૂજા સ્વીકાર કરશે અને તમને પુણ્ય ફળ મળશે. ત્રીજો ઉપાય છે ભાંગનું પાંદડું. ભગવાન શિવને ભાંગનું શરબત ચડાવવું અથવા ભાંગનું પાન ચડાવવું. આમ કરવાથી ભગવાન શિવ અતિ પ્રસન્ન થશે, કારણ કે જ્યારે ભગવાને વિષપાન કર્યું હતું ત્યારે એ વિષનો ઉપચાર કરવા ભાંગના પાંદડાનો ઉપાય કરવામાં આવ્યો હતો. ચોથો ઉપાય છે ભગવાનને ધતુરો અર્પણ કરવો. શિવજીને ધતુરો ખૂબ જ પ્રિય છે. ધતુરો અર્પિત કરવાથી શિવજી પોતાના ભક્તોની તમામ ઈચ્છાઓ પૂરી કરે છે. પાંચમો ઉપાય છે ભગવાનને આંકડાના ફૂલ અને પાન ચડાવવાનો. શિવજીને આંકડો પ્રિય છે. આંકડાના ફૂલ કે પાન અર્પિત કરવાથી વ્યક્તિની તમામ માનસિક, શારીરિક સમસ્યા અને તમામ પ્રકારના કષ્ટો દૂર થાય છે. એટલું જ નહીં, શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ શિવજીને આંકડો ચડાવે છે, ભગવાન શિવ તેની ગરીબી દૂર કરે છે. છઠ્ઠો ઉપાય છે પીપળાના પાનનો. પુરાણોમાં ઉલ્લેખ છે કે પીપળાના વૃક્ષમાં ત્રિદેવનો વાસ હોય છે. પીપળાના પાન પર ભગવાન શિવ બિરાજમાન છે. જે ભક્તો પીપળાના પાન શિવજીને અર્પણ કરે છે, શિવજી તેમને શનિના પ્રભાવથી બચાવે છે. સાતમો ઉપાય છે દુર્વાનો. પુરાણોમાં વર્ણન છે કે દુર્વામાં અમૃતનો વાસ છે. ભગવાન શિવ અને તેના પુત્ર ગણેશજીને દુર્વા અતિ પ્રિય છે. આથી ભગવાન શિવને જે દુર્વા ચડાવે છે તેનું અકાળ મૃત્યુ ટળે છે. આઠમો ઉપાય છે શિવલિંગ પર દૂધ ચડાવવું. એવું કહેવાય છે કે શિવલિંગ પર દૂધ ચડાવવાથી વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે, તેમજ કુંડળીમાં હાજર ચંદ્રગ્રહ બળવાન બને છે અને ભગવાન શિવ પ્રસન્ન થઈ ઈચ્છિત વરદાન આપે છે. નવમો ઉપાય છે શિવજીને એક મુઠ્ઠી તુવેર દાળ ચડાવવી. મિત્રો, શિવલિંગ પર તુવેરની પીળી દાળ ચડાવવાથી કુંડળીમાં રહેલ બુધ ગ્રહ મજબૂત બને છે અને જીવનમાં સમૃદ્ધિ, સંપન્નતા સાથે નોકરી ધંધામાં સફળતા મળે છે. દસમો ઉપાય છે શિવલિંગ પર ઘઉં ચડાવવા. શિવલિંગ પર ઘઉં ચડાવવાથી મા અન્નપૂર્ણાનો વાસ ઘરમાં અખંડ રહે છે, ધન ધાન્યના ભંડાર છલોછલ રહે છે, તેમજ નિઃસંતાન દંપતીને સંતાનની પ્રાપ્તિ થાય છે. માટે જેને સંતાન નથી તેણે શિવલિંગ પર ઘઉં અવશ્ય ચડાવવા. અગિયારમો ઉપાય છે શિવલિંગ પર મગની દાળ અર્પણ કરવી. મગની દાળ ચડાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. કોઈ પણ કામમાં આવી રહેલ મુશ્કેલી, બાધા, નડતર દૂર થાય છે અને સફળતાની સાથે કાર્ય પૂર્ણ થાય છે. બારમો ઉપાય છે પિતૃદોષ માટે. પિતૃદોષ શાંત કરવા શિવલિંગ પર કાળા તલ જરૂર ચડાવવા. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. ગ્રહોના દુષ્પ્રભાવ પણ ઘરમાંથી નષ્ટ થાય છે. તેરમો ઉપાય છે સર્વ મનોકામના સિદ્ધ કરવા શિવલિંગ પર શેરડીના રસનો અભિષેક કરવો. ચૌદમો ઉપાય છે શિવલિંગ પર શિવજીને પ્રિય વસ્તુઓ અર્પણ કરી ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો એ ખૂબ જ શુભ છે. તેમજ દાંપત્ય જીવનને સુખમય બનાવવા શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાનું મહત્વ છે. પંદરમો ઉપાય છે શનિ દોષમાંથી મુક્ત થવા. આ સોમવારે શિવલિંગ પર શનિના પાન ચડાવવા. શનિના વૃક્ષમાં શનિદેવનો વાસ છે, માટે ભગવાન શિવની સાથે શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, સોળમો ઉપાય છે કાળા મરીનો. સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે શિવલિંગ પર કાળા મરી ચડાવવા. તો મિત્રો, શિવલિંગ પર કઈ વસ્તુ ચડાવવાથી કયા પુણ્યની પ્રાપ્તિ થાય એ જાણ્યું. હવે જાણીએ કે શિવલિંગ પરથી કઈ વસ્તુ ઘરે લાવવાની છે કે જેનાથી ધનની પ્રાપ્તિ થશે, ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તો મિત્રો, ભગવાન શિવને જળ અર્પણ કરવા ઘરેથી જળનો લોટો લઈને ગયા હતા. શિવલિંગ પર જળ અર્પણ કરી જે જળ શિવલિંગ પરથી નીચે પડી રહ્યું છે તે જળને તમારે લોટામાં ભરી લેવાનું છે, કારણ કે જે જળ શિવલિંગ પર ચડાવવામાં આવે છે તે જળ અમૃત બની જાય છે. માટે તે જળને ઘરે લાવી ઘરની દરેક જગ્યામાં એ જળને છાંટવું અને ઘરના સભ્યોને તે જળની પ્રસાદી આપવી. ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થશે. તેમજ શિવજીને કાળા મરી અને બીલીપત્ર અર્પણ કર્યા છે તે શિવલિંગને અડાડી ઘરે પાછા લાવવાના છે. બીલીપત્ર અને કાળા મરી એક ઔષધિ પણ છે અને નકારાત્મક ઉર્જા દૂર કરનાર છે. માટે કાળા મરી અને બીલીપત્રને મંદિર કે તિજોરીમાં મૂકી દો. જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે જાઓ ત્યારે એ બીલીપત્ર અને કાળા મરીને સ્પર્શ કરી ભોળાનાથનું સ્મરણ કરીને જવું. તમારું કાર્ય સો ટકા સફળ થશે અને કોઈ બીમારી નહીં આવે. તંદુરસ્તી સાથે સુખી જીવન પ્રાપ્ત કરશો. તો મિત્રો, શ્રાવણ માસના આ છેલ્લા સોમવારનો ઉપાય તમારું જીવન બદલી શકે છે. આ માહિતી તમારા મિત્રોને શેર કરજો. વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય ભોલેનાથ લખી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ.